અ, નમસ્કાર અ, મિત્રો, અ, હું છું વૈદ્ય ભાનસિંહ પ્રતાપસિંહ. અ, અત્યારે જે શોર્ટમાં જ હું વાત કરું કે અત્યારે છે ને જે કોરોનાનો વેરિયન્ટ ચાલે છે, જે કોરોનાની તકલીફ થાય છે બધાને, તો એમાં આપણે અ, હંમેશા આયુર્વેદ તત્પર હોય છે એનાથી લડવા માટે, ઇમ્યુનિટી માટે, રક્ષા માટે. તો અત્યારે હું આપને જે ગાઈડન્સ આપું છું એ એના પ્રમાણે તમે કરશો તો આપણે ચિંતા હળવી થઈ જશે આપણી, આપણા પરિવારની. આપણે સામાન્ય વનસ્પતિ જ લેવાની છે. અ, અ, જાંબુડો છે, જામફળ છે, અ, આંબો છે અને બોવડી છે અને ગાંડો બાવળ છે, જે આપણે બબૂલ કહીએ. એમાંથી કોઈ પણ એક વસ્તુના બેથી અઢી પાન લેવાના છે અને સાકર લેવાની છે. પાંચ કપ પાણીમાં બનાવવાનો છે ઉકાળો. આ ઉકાળો બનાવી અને તમે લેશો તો તમારી ઇમ્યુનિટી અને ઇમ્પ્રૂવ થશે અને અત્યારે જે કોરોના નામનો જે રાક્ષસ છે, જે ધીરે ધીરે એનું માથું ઉચકાવે છે, એને આપણે આવીને મળી, આપણે બધા સાથે મળીએ અને એને અ, માત આપીએ. જય ધન્વંતરી. અને મારો નંબર જો કોઈને વધારે વિગત વા- જોઈએ તો નંબર સ્ક્રીન ઉપર છે. જય જય ધન્વંતરી.